પોરબંદરમાં થયેલા ભારે વરસાદ બાદ અનેક વિસ્તારોમાં કીચડનું સામ્રાજ્ય ફેલાયું છે. ખાસ કરીને રાજીવનગર અને મોટા સ્કૂલ વિસ્તારમાં લોકોની ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે પાલિકાની ઘોર બેદરકારી સામે લોકોમાં રોષ જોવા મળે છે. પોરબંદરમાં ભારે વરસાદ બાદ પાણીના નિકાલ માટે પાલિકાની વ્યવસ્થા નિષ્ફળ નીવડી હતી, જેના કારણે નાગરિકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ખાસ કરીને રાજીવનગર વિસ્તાર, માધવ પાર્ક, મીરાનગર, ઓમકારેશ્વર મંદિર આસપાસના વિસ્તારોમાં અદાણીની ગેસ લાઇન તેમજ ભૂગર્ભ ગટરના ખોદકામ બાદ રસ્તાઓ સમતળ કરવામાં ન આવતા હાલ પાણીના કારણે આ રસ્તા પર કીચડનું સામ્રાજ્ય ફેલાયું છે, જેના કારણે આ વિસ્તારોના લોકોને અવરજવર કરવી ખૂબ મુશ્કેલ બની છે. તો ઇમરજન્સી 108 વાહન કે શાળાએ જતા બાળકોના વાહનો પણ આ વિસ્તારમાં આવી શકતા નથી, જેને કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. નવાઈની વાત તો એ છે કે આ રસ્તાને સમતળ કરવાની કામગીરી માટે જેની જવાબદારી ફિક્સ થાય છે તેની અદાણી કંપનીએ તો ખોદકામ સમયે જ રોડ રસ્તા માટેની રકમ નગરપાલિકાને સુપરત કરી દીધી છે. એમ છતાં પાલિકા દ્વારા રસ્તાનું કામ કરાયું નથી. આ રકમ અગાઉના પ્રમુખના શાસનકાળમાં સુપરત કરાઈ હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.